મારા કલેજા અહીંયા ભૂતવાળા એપની ટેસ્ટિંગ હાલે.
દેખાય.
આ દેખણો એ.
ઝુમકો ઝુમકો.
જો તો મારા કલેજા. મિત્રો, ચાય આવી ગયો, અજયભાઈ ને પીએ રે. મસ્ત ચાય મારા કલેજા. ચાલો ભાઈ, આપણા કને આવી ગયો છે. શું કે લાલભાઈ, આપણે શું કરવા જાય? તો કેમ છો મારા કલેજા? સ્વાગત આપણા નવા વ્લોગમાં.
અરે અરે રવિ.
મારા કલેજા અહીંયા ભૂતવાળા એપની ટેસ્ટિંગ હાલે.
દેખાય.
આ દેખણો એ.
ઝુમકો ઝુમકો.
એમ આજો મારા કલેજા. રવિભાઈ, આ શું દેખાઈ રહ્યું છે?
ભાગો.
તમે તો ભાગી નહીં શકો, હાલત એવા પડ્યા, શું કરે? હે અજયભાઈ, દેખાય? હાલે હાલે.
નથી દેખાતું.
હાલે.
એ હાલ હાલ વાય, વાય, વાય.
ક્યાં છે? હાલ હાલ.
ભૂત બટકો ભરી ગયો.
બાર બાર, હાલ બાર.
અહીંયા જ આવશે ઉપર, તારા કાને આવશે.
હા, મારે તો શું હવે ઘંટો આવે.
એલા મિત્રો, અમને ભૂત તો જડ્યું નહીં. જડ્યું?
ના, એ આગળ ઘણો આવશે, આપણે આગળ મળો.
આવે આવે, વાંધો નથી. હા, મળી અહીંયા લઈ આયો.
હા,
એ બાજુમાં આયેલા.
ઉભો આવશે.
હાલે.
પહોંચી આયા.
આ તો
કેમેરો સામો કરતો એના આમ. આ બાજુ, આ બાજુ.
દેખાય ના દેખાય?
એ પહોંચી તો આવ્યું આપણા કને. ફરાવ તો કેમેરો, ફરાવ તો, ફરાવ તો.
હાલ હાલ હા, જો અહીંયા.
એ હારી હારી, હટ હટ.
હટર.
મારા લઈ આવું.
ચૂડેલ હે.
તો આજે દેખાય રહ્યું ઓ.
મારી મોનો ચૂડેલ તો દેખાય છે.
આમાં એટલે દેખાય રહ્યું, ખબર રહી.
મારા બાપનો.
તમે ભાગી જાઓ, હું પકડી લઉં એને.
લવડા લુલા પકડશે.
ઓટોમેટિક પૈસા આવે.
હાલે.
હાલો ભાઈ, continue. Okay.
Okay okay.
Okay.
Okay okay.
Ajaybhai ને જડી ગયા. અજયભાઈ, ક્યાં જાઓ તમે? સમય જવું હે? સામને જ જવું. હાલો હાલો, હવે સમય જવાનું, મારે લઈ જાઉં, આટો માટો મારી આવી.
પેલા કે મને સુધ જરી ગયા, હવે કે મને સમય નથી.
એ હે ને ચરખો કહેવાય કાં તો ફરાવ કહી શકીએ આપણે. લાલાભાઈ, એમ ના કરાય, જિંદગી એક જ છે, ફરી લેવાનું હોય. હે, શું કહેરો? પેટ્રોલ ભરે. હાલો હાલો ભાઈ, બારું કઈ કેનું કાંઈ નથી બારું. હાલો, નીકળી. કન્ટિન્યુ. સમય મળી સમય. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે સમય. અજયભાઈ, શું કરવા આવ્યો અહીંયા?
લાલુભાઈ ચાય પીલો.
ઓ મારી માં, તો હું તો નહીં પીવું ભાઈ, આપણે તો નથી પીવી ચાય બહાર. અજયભાઈ પી લે છે. લાલો ભાઈ ચાય પીરાવે. આનું મોઢું તમે જો. હે હા ભલે. અરે વાહ રે વાહ, તો તો લાલુભાઈ અમને પાર્ટી દેશે.
એક ખોખો આવ્યો હે.
હા, બધું નાખી દે, એમાં વાંધો ના હોય. એમાં શું થઈ ગયું લે? આમાં બધું નું થાય, વેચાય એમાં. મારે વાળા બસ, એમાં કાંઈ ન હોય.
શું થઈ ગયું? તાર ડારો જોયો તો આ બધા જોઈએ બ્લોગ, એમાં વાંધો ના આવે કાંઈ. શેનું? હાલે બસ. માં કલેજા અબ્દુલભાઈ, બરોબર. હવે શું કે વાત કર ભાઈ.
ખેત તો વેચે.
હે? જાડેજા.
ના ભાઈ, હવે પરમારી.
હાજી, પણ રસ્તામાં કાં જાડેજા કહેતો હતો?
કહેવા જાઉં, મારા ભાઈબંધનું કીધું તો તમે એની માં.
પણ હું ક્યાં હવે આ કેરો શું મંગાવ્યું હે? એલા બોલ ને એલા. ચાય. લાલાભાઈ ગયો હું આગળ લેવા.
અમા વાળાને ચાય લેવા ગયો.
હાલો ભાઈ, લાલાભાઈ મંગાઈએ. જોર બોલ. આ બોલ. શું બાપના હાથો શરમાવાનું થોડું. શરમાતો નહીં, શરમાતો. ભાઈ કે શું તને મોજ હે ને?
શરમાય કોણ?
હવે પાણી જેમ બરોબર હે ને?
શરમાય કોણ?
હા, એટલે તો કાંઈ બોલતો કા નતો રહ્યો?
ક્યાં બોલ્યો? બોલ્યો તો ખરો, લઈ તો આવ્યો ભાઈ એમ તો કીધું.
હમણાં લાલો ભાઈ એવું.
આ જો લઈ આવ્યો ને ભાઈ, તો આ તો લઈ જાવે ને. આ જો કહી દીધું ને લઈ આવ્યો.
તમે વાત સાંભળો ને યાર પેલા.
પેલી
લાલો ભાઈ એવું પૈસા વાળો હોય ને તો ઉભે ઉભે સમાન લઈ લેવાય.
તો
આ તો દાદાના ખેતર વેચે.
અરે વારે વાહ લાલાભાઈ, આ બહુ ખોટી વસ્તુ છે હો. અમે ને હવે અહીંયા
ક્લિપ ના રાખતો.
અમે ગાંધીધામ લઈ જવું પડશે પાર્ટી માટે.
હવે આ પાડી દીધે કંજૂસ મારવાડી, એક રૂપિયો નહીં કાઢે.
મિત્રો, ચાય આવી ગયો, અજયભાઈ ને પીએ રે. મસ્ત ચાય માં કરી જાઉં.
રશિયન.
સમાન ચાય સારી હોય ભાઈ, સારી હોય ને. કન્ટિન્યુ મળીએ સીધા ઘરે. ફાઇનલી મિત્રો, આવી ગયા હતા ગામ મંદિર કને. પેલા થોડોક આંટો મારી આવી. શું કહે છે ભાઈ? શું કે મુકેશભાઈ? શું કે મારા કલે જાઉં? હાલો. હે, શું કરો? કન્ટિન્યુ એવાની. ફાઇનલી મિત્રો, થઈ ગયું છે નેક્સ્ટ ડે, બરોબર. નેક્સ્ટ ડે થઈ ગયો અને રાતના પછી પગ ઘણો દુખતો હતો, એટલે મેં કીધું ઘરે વળી કોંકણ મંદિરમાં બે થોડો ઘણો બ્લોગ બનાવો. ઓયો તો મારા કલેજા આપણો ગુલી ક્યાં હું તો એ તો ગુલી.
ક્યાં હું તો પડે હવે આપણે બ્લોગ બનાવી. ચાલો, ક્યાંક હવે બારે બારે જાશું તો બ્લોગ બનાવશું. બાકી આજ દશામાનું જાગરણ છે, બરાબર? એ તો નેક્સ્ટ બ્લોગમાં તમને જોવા મળશે, કેમ કે આ બ્લોગ મારે એન્ડ કરીને એડિટ કરીને આજે સાંજે નાખવાનું હોય, બરાબર? આ તમને તો કાલે જોવા મળશે બ્લોગ. કન્ટિન્યુ રહેજો, બરાબર? અને સબસ્ક્રાઈબ વબસ્ક્રાઈબ કરો. વળી સબસ્ક્રાઈબર અટકી ગયા વચમાં. સબસ્ક્રાઈબ વબસ્ક્રાઈબ કરો ભાઈ, કન્ટિન્યુ. રવિભાઈ તો બચા, રવિભાઈને તો હાથ પગમાં પાટા લાગેલા પડે. નકર તો એ હાલે બ્લોગ બનાવો, નકર હું ને અજયભાઈ જઈ. અજયભાઈ કાંઈ નક્કી નહીં, કામે હાલે જશે તો હું એકલો જઈશ. કાંઈ વાંધો નહીં, લાલાભાઈને બોલાવી લેશું નકર. ભાઈ, કન્ટિન્યુ હાલો, બ્લોગની સિરીઝમાં બન્યા રહેજો. લાલાભાઈ આપણા કને આવી ગયો છે. શું કે લાલાભાઈ, આપણે શું કરવા જઈ? પોતું લેવા જવું, કેમ મારે કલેજ આપણે આંગળું ધોવાનું, કેમ કે આ રાતના આપણે જાગરણ કરવાનું. એ તો તમે નેક્સ્ટ બ્લોગમાં જોવા જશે, બરાબર ને?
હા.
હાલો, કન્ટિન્યુ. હા, દુકાને મળી. મિત્રો, અહીંયાથી આમ પોતું લઈ લીધું લાલભાઈ, તો કોઈ હાલ લીધો લાલભાઈ. હવે હાલીએ સીધા આપણે દાતાર પીરે. દાતાર પીરે થોડો ઘણો બ્લોગ બનાવી પછી સીધા હાલે હાલશું ઘરે, કામ છે. મિત્રો, આપણી જે ડેલીની લોકેશન હોય ને, હું આગળ અમે પહોંચી આવ્યા છીએ. બાકી શું કહે લાલભાઈ, આ શું લીધું તમે? આવડો બાંબુ ધોકો લઈ લીધો તમે? ધોકો પોતા મારવાનો. પોતું ક્યાં રહ્યું?
ખબર નથી.
વાકડા ડીકીમાં રાખી દીધું એ, કેમ કે એને રખાય તો માણસો જોયો તો એમ કે પોતા લેવા ગયા. પછી આ ખાલી ધોકો જોયો તો એમ કે ધોકો લઈને જાય રહ્યા એને મારવા. એ લાલભાઈ, હાલો, વાંકલે જાઓ. આ ખેતરમાં આવી ગયો ને પાક ને થોડોક મોટો થઈ ગયો છે, તમે જોઈ શકો છો, હે ને? આ પાક સારો નથી. આ ઉગાડી શું લાલાભાઈ?
ખબર ઉગે હવે મોટું.
લગભગ તો ચરો હે નહીં?
જાર હશે.
જાર. વાંકલે જાઓ. આ જો નામ હે ને વળી કોકે ફાડી નાખ્યું હે, જોઈ શકો છો. મેં બીજી વાર લખાયું હતું આ. આ કોકે ફાડી નાખ્યું ને મને ખબર નથી, કેમ કે મારા પપ્પા હે ને અમારા જ ગામમાં લઈને ગયા હતા ને અમારા જ ગામમાં કોકે ફાડી નાખ્યું. ગામનું નામ નહીં લઉં, અમારા જ ગામવાળા ફાડી નાખ્યું. એટલે કરવું તો કરવું શું? કાંઈ ન થાય, હવે થઈ ગયું તો થઈ ગયું. અમારા જ ગામમાં ફાડી નાખ્યું. એટલે આ અમારું ગામ નહીં, એટલે જે મેન ગામ રહ્યું, બરોબર, એમાં જ એની માને આ ફાડી નાખ્યું. એટલે કરું તો કરું શું? કાંઈ વાંધો નથી, હાલો.
નંબર લીક કરી રાખ્યા કોકને ભણ્યા ગાંધા ખાવાના વાળાના મેં બ્લોગ જોયો.
તો ઈ તો ભાઈ યાર ખાવાનું બનાવવા બનાવવા
તો પણ ઓલા હેરાન કરતા હશે ભણ્યા તમે.
માણે એવડા મોટા તો માણે એવું અમે જોતું બારે ને.
બધા 500 સબસ્ક્રાઈબર તો કોક કોક ને કોક હેરાન કરે જ ને, નંબર જોઈ લીધા.
થઈ જાય હો ભાઈ, કાંઈ નક્કી ન હોય. મારા લઈ જાવ, હમણાં હાલત બરી ખરાબ હાલે ને. હાલો, રવિભાઈ નથી બતાડો, રવિભાઈ તો અત્યારે મારા પોતે પગમાં લાગુ. હાલો, ઘરે જઈ થોડોક સફાઈ વફાઈ કરી અને પછી સાંજે સાંજે સીધો બ્લોગ બનાવશું. કાં તો બપોરનો થોડો ઘણો ટેક લઈ લઈશ, નકર સાંજે સીધો, બરોબર? કન્ટિન્યુ સાંજે.
સોરી સોરી, હાજે ક્યાં, હમણાં બપોરના જ મારે એન્ડ કરવો પડશે બ્લોગ, કેમ કે બપોરના એડિટ કરવાનો હોય ને હાજે નાખવાનો, હાજે તો બીજું ચાલુ કરી. તો બરોબર બપોરના ભેળા ખાઈએ, રવિભાઈને મળવા જવાનું છે કન્ટિન્યુ, સીધા હું મળશું. ફાઇનલી મિત્રો, બપોર થઈ ગઈ છે ને આ જોતા ઉનાયામાં ઘરે લંગડા લુલાભાઈ કેમ છે ભાઈ?
મોજ.
શું કરવા આવ્યા હતા અહીંયા?
એમ જ ફરવા.
ફરવા. લંગડા વંગડા થઈ ગયા, બરોબર. હવે હું એ પોતી હોય ને ફરું.
રખાયા રાખવાનું.
હવે વિડીયો એન્ડ કરશું, નાખશું. મને લઈ જાઉં. વિડીયો પસંદ લાઈક કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો, ઇન્સ્ટાગ્રામ ફોલો કરો. લિંક આપી દઉં ડિસ્ક્રિપ્શનમાં, ચેક આઉટ કરી લેજો. આપણે મળીએ નવા બ્લોગમાં.